હાલો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 27/05/2024 અને સોમવાર. આજે મેં તમને એકસાથે ગુજરાતના ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Tharad marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં આપણે વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો રાયડો, તો તેના નીચા ભાવ 1005 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1027 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1297 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1318 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1595 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 1755 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2105 રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 894 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500 રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ 2745 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3125 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2835 રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ 467 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 538 રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ 1320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 5000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5775 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121 રૂપિયા.
ચણા તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1351 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1331 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811 રૂપિયા. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 280 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2461 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1851 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 896 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3361 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 356 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2831 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 711 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 625 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1331 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1366 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5941 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો રાયડો તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1147 રૂપિયા.
એરંડા, તો તેના નીચા ભાવ 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1125 રૂપિયા. રસકાના બીજ, તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5051 રૂપિયા. મેથી, તો તેના નીચા ભાવ 1031 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225 રૂપિયા. ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3091 રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3701 રૂપિયો. વરિયાળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 416 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 492 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6000 રૂપિયા સુધી જાય છે. આ હતા થરાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હજી તમને એક વખત રિક્વેસ્ટ કરવામાં આવે છે કે આ વિડીયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો સુવાદાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2055 રૂપિયા. ઈસબગુલ, તો તેના નીચા ભાવ 2450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3265 રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3340 રૂપિયા. વરિયાળી, તો તેના નીચા ભાવ 812 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6450 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2950 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6750 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Tharad marketing yard, Gondal marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. આજ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ.